નમસ્તે ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં અલગ અલગ પાકના કેન્દ્ર સરકારે ટેકાના ભાવ નક્કી કર્યા છે, જે એમએસપી આધારિત નક્કી કરાયા છે ને જે આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી દરરોજના તાજા બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જ્યારે હવે સૌપ્રથમ આપણે કપાસના ભાવથી શરૂઆત કરીએ તો કપાસનો ટેકાનો ભાવ સાત હજાર એકસો ને એકવીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલનો હતો, તો પ્રતિ મણે ચૌદસો ને ચોવીસ રૂપિયા એમએસપીએ નક્કી કર્યો છે. તલની વાત કરીએ તો તલમાં નવ હજાર બસો ને સડસઠ રૂપિયા, તો પ્રતિ મણે અઢારસો ને ત્રેપન રૂપિયા નક્કી કર્યા છે. સોયાબીનમાં ચાર હજાર આઠસો ને બાણું રૂપિયા, તો પ્રતિ મણે નવસો ને અઠ્યોતેર રૂપિયા નક્કી થયા છે. મગફળીની વાત કરીએ તો મગફળીમાં છ હજાર સાતસો ને ત્યાસી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, તો પ્રતિ મણે તેરસો ને છપ્પન રૂપિયા નક્કી થયા છે. મગની વાત કરીએ તો મગમાં આઠ હજાર છસો ને બ્યાસી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, તો મણના સત્તરસો ને છત્રીસ રૂપિયા એમએસપીએ ભાવ નક્કી કર્યા હતા. જ્યારે અડદમાં સાત હજાર ચારસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, તો પ્રતિ મણે ચૌદસો ને એંસી રૂપિયા નક્કી થયા છે. જ્યારે તુવેરમાં સાત હજાર પાંચસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, તો પ્રતિ મણના પંદરસો ને દસ રૂપિયા એમએસપીએ ભાવ નક્કી કર્યા હતા. જ્યારે રાગીના ભાવ પ્રતિ ક્વિન્ટલના ચાર હજાર બસો ને નેવું રૂપિયા હતા, તો પ્રતિ મણે આઠસો ને અઠ્ઠાવન રૂપિયા. બાજરાનો ભાવ છવ્વીસો ને પચીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ હતો, તો પ્રતિ મણે પાંચસો પચીસ રૂપિયા. જુવારના ભાવ ત્રણ હજાર ત્રણસો ને એકોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, તો પ્રતિ મણે છસો ને ચુમ્મોતેર હતા. જ્યારે સૂરજમુખીના બીના ભાવ સાત હજાર બસો ને એંસી રૂપિયા, તો પ્રતિ મણે ચૌદસો ને છપ્પન રૂપિયા એમએસપીએ નક્કી કર્યા છે. જ્યારે સામાન્ય ચોખાના ભાવ પ્રતિ ક્વિન્ટલના ત્રેવીસો રૂપિયા, તો પ્રતિ મણે ચારસો ને સાઠ. જ્યારે એ ગ્રેડના ચોખાના ભાવ ત્રેવીસો ને વીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, તો પ્રતિ મણે ચારસો ને ચોસઠ રૂપિયા હતા. જ્યારે મકાઈના ભાવ પ્રતિ ક્વિન્ટલ બે હજાર બસો ને પચીસ રૂપિયા, તો પ્રતિ મણે ચારસો ને પિસ્તાલીસ રૂપિયા એમએસપીએ નક્કી કર્યા છે. મિત્રો, આટલી જણસીના ભાવ એમએસપીએ નક્કી કર્યા છે અને હવે દરરોજના તાજા બજાર ભાવ કે ખેડૂતને લગતા સમાચાર માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો બસ આજના વિડીયોમાં આટલું. જય જવાન, જય કિસાન.